યાર, આપણા ધંધામાં મંદી બહુ વધી ગઈ છે હો હમણાં.
તો આપણે એ માટે કઈ રસ્તો તો ગોતવો જ જોશે.
હા યાર, મંદી તો વધી ગઈ છે, કંઈક કરવું તો જોશે હો. આમને એમ નહીં મેળ થાય આપણો.
એના માટે કંઈક વિચાર વિચાર હવે.
ઉપર મને કંઈક વિચારવા દે તું. આઈડિયા.
શું?
હવન કરેંગે.
ગો. તો મારા ધ્યાનમાં એક બ્રાહ્મણ છે, ચાલ આપણે તેને મળતા આવી.
છગન દાદા,
બોલો બોલો, શું કામ છે?
એ છગન દાદા, તમારે જેવું થોડું કામ હતું.
હા, બેસો બેસો, આરતી ચાલુ છે, હમણાં કહું. હે ભગવાન, જોજો, હું બહુ નાનો માણસ છું.
હા, એ તો દેખાય જ છે.
બોલો બોલો, હું તમારી શું સેવા કરી શકું?
સેવા તમારે તમારી કઈ નથી જોતી.
તો?
અમારો ધંધો બરોબર નથી હાલતો, એનો કઈ ઉપાય તો બતાવો.
એના માટે તો બટા હવન કરાવવા પડે છે.
છગન દાદા, તમે કયો ક્યારે હવન કરવાનો છે?
જ્યારે તમારે ધંધામાં બરકત જોતી હોય ત્યારે કહેજો, આપણે કરી નાખશું હવન.
તો છગન દાદા, કાલે જ આવી જાવ ને, કાલે જ કરી નાખીએ આપણે હવન. ઓમે ખીચામાં તો કઈ છે નહીં.
તમારા ખિસ્સામાં નથી તો આપણે નથી કરવો હવન. તમારા ખિસ્સામાં નથી તો તમે મને શું દેશો?
ના ના, તમારું તો થઈ જાય, પણ આપણે હવન કરવાનો છે.
તો બરાબર, તો કરો કંકુના.
પણ આપણે હવન કરશું કઈ જગ્યાએ?
જ્યાં તમારે ધંધો કરવો હોય ત્યાં કહેજો, આપણે કરી નાખશું હવન.
ઓકે, સારું સારું છગન દાદા, તો કાલે આપણે મળીએ. હાલો, જય માતાજી.
જય માતાજી.
જય માતા.
The next day.
એટલે તમે મને ક્યાં લઈ આવ્યા?
અહીંયા જ આપણે હવન કરવાનો છે.
આ આપણો ધંધો છે.
તો કરો કંકુના. ધંધો સારો જાય નમઃ. આ બે લુખીના દિવસો સારા જાય નમઃ. લુખીના આગળથી આપણા પૈસા નીકળી જાય નમઃ. આવો બુદ્ધિ વગરના મને કાયમ ભૂટકા રાખે નમઃ. મારો ધંધો આવી રીતના આયલા રાખે નમઃ. આજે બે બે દે સ્વાહા, આને કે લે સ્વાહા, આજ વે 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 સ્વાહા. હાલો, હવે તમે જેનો હવન કરાવો છો એ બધી વસ્તુ કાઢો.
ઉભા રહ્યો, અમારી વસ્તુ કાઢો.
ઉભો રહી રહેવા દે.
એટલે આ લોકોને તો જો કેવા સમજતા હતા, કેવા નીકળ્યા જો તો ચાકુડી વાળા. હવે અહીંથી નીકળવા માટે કંઈક આઈડિયો કરવો જોશે. પાણીનું બાનું કરવીને નીકળવું જોશે. તમે 5 મિનિટ બેસો, હમણાં પાણી પીને આવ્યો.
ના ના, આપણે ક્યાંય નથી જવું. હાલી આપણી પાસે બધી સુવિધા છે, બાકી હવન ચાલુ રાખો.
લાગે છે આપણે ખોટી જગ્યાએ ફસાઈ ગયા. નમઃ. આપણે અહીંયાથી જલ્દી નીકળાઈ જાય. નમઃ. મને લાગે છે આપણો અહીંયા ટકો લાલ થશે. નમઃ. મને લાગે છે આપણે અહીંયાથી નહીં નીકળ્યા તો ક્યાંયથી 10 રૂપિયા નહીં મળે. નમઃ. સ્વાહા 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 સ્વાહા. આ હવન અહીંયા પૂરો થઈ ગયો છે. હવે તો ક્યાં હવન હતો શેના માટે?
એટલે અમારો કેટલા દિવસ ત્યાં દારૂ નતો વેચાતો, હવે દારૂ વેચાશે ને છગન અદા?
એટલે દારૂના ધંધામાં હવન? કાંઈ વાંધો નહીં, હાલો મારી દક્ષિણા તો આપી દ્યો. એલા.
એમ તારે દક્ષિણા જોઈએ છે?
ના ના ભાઈ, આવા કામ માટે દક્ષિણા લેતી નથી, મફતમાં કરી દઉં છું. હા તો હાલો હું જાઉં હવે હો.
એ છગન અદા, એ દક્ષિણા, એ છગન અદા, એ છગન અદા, એ દક્ષિણા તો લેતા જાઓ.
આ છગન દક્ષિણા લઈ દક્ષિણા છગન દા.
હે ભગવાન, છગન અદા તો દક્ષિણા લીધા વગર વયા ગયા. હવે દારૂ વેચાશે કે નહીં?